નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જો તમારું પણ કોઈ બેંકમાં લોકર છે તો તમારા માટે આ સમાચારથી અપડેટ રહેવું મહત્વપૂર્ણ છે. કેવાયસીની વધતી તકલીફો અને લોકર ચાર્જમાં વધારો થવાને કારણે અડધાથી વધુ બેંક લોકર ધારકો તેને બંધ કરવાનું વિચારી રહ્યા છે. આ માહિતી એક સર્વેમાં સામે આવી છે. એટલું જ નહીં, ઘણા લોકોને લોકર બંધ કરવાનો નિર્ણય પણ લીધો છે. હાલમાં ચાલી રહેલા સર્વે રિપોર્ટ અનુસાર કેટલાક ગ્રાહકો એવા છે જેઓ આ કારણોસર લોકરની સાઇઝ ઘટાડવાની યોજના બનાવી રહ્યા છે. આ સર્વે 11,000થી વધુ લોકો પર કરવામાં આવ્યો હતો. એવું કહેવામાં આવ્યું હતું કે બેંકો દ્વારા ચાર્જમાં સતત વધારાને કારણે 36% લોકર યુઝર્સે બેંક લોકર બંધ કરી દીધા છે. 16% લોકોએ કહ્યું કે તેમને નાના કદના લોકરમાં ટ્રાન્સફર કરવામાં આવશે. બેંક સેફ ડિપોઝિટ લોકર માટે નવા નિયમો 1 જાન્યુઆરીથી અમલમાં આવી રહ્યા છે. આ પહેલા બેંકો ગ્રાહકને પેપર વર્ક માટે જરૂરી કેવાયસી દસ્તાવેજો સાથે બ્રાન્ચમાં બોલાવી રહી છે. તેમાં કહેવામાં આવી રહ્યું છે કે તાજેતરના વર્ષોમાં લોકર ફીમાં વધારો થયો છે. આરબીઆઈ અનુસાર ગ્રાહકોએ 31 ડિસેમ્બર સુધીમાં લોકર માટે તેમની બેંક સાથે નવા કરાર પર હસ્તાક્ષર કરવા પડશે.